ચોમાસું બસ હવે ઢૂંકડું જ છે. આવનાર અઠવાડિયા બાદ રાજ્યમાં મેઘરાજા વિધિવત રીતે પધરામણી પણ કરી દેશે. જો કે તે પહેલા જ ઉતાવળિયો વરસાદ ગુજરાતમાં રેલમછેલ કરવા તરસી રહ્યો છે. ત્યારે જાણો કે હવામાન વિભાગે 7 દિવસ માટે શું કરી છે આગાહી. ચોમાસું બસ હવે અઠવાડિયું જ દૂર. વિધિવત પધરામણી પહેલા જ મેઘરાજા બોલાવશે ધબધબાટી. 7 દિવસ ગુજરાતમાં પડશે રીમઝીમ વરસાદ. ખેડૂતો માટે આવ્યા છે ખુશખબર. તાતને પ્રિય એવું ચોમાસું બસ હવે આસપાસ જ છે. આવનાર શનિવારથી ચોમાસાનો વિધિવત પ્રારંભ થવાનો છે, પણ મેઘરાજા ઝાલ્યા રહે તેમ લાગતું નથી. આ અમે નહીં પરંતુ હવામાન વિભાગ કહી રહ્યું છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है, वो डे 1 से लेकर डे 7 तक रेन होने का पूर्वानुमान दिया गया है। आज डे 1 और डे 2 में गुजरात रीजन के लिए जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडर स्टॉर्म होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट हैं दाहोद, छोटा उदयपुर, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली।
ત્યારે જાણી લો કે આજે ક્યાં પડશે વરસાદ. તો આજે દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, valsad, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી છે. આમ તો રાજ્યમાં નૈઋત્યનું ચોમાસું બેસતું હોય છે અને valsad એવો જિલ્લો છે જ્યાં ચોમાસાનો પહેલો વરસાદ પણ નોંધાતો હોય છે. પણ આ વખતે મેઘરાજાની આતુરતા તો જુઓ, અઠવાડિયાની રાહ જોઈ શકે તેમ નથી લાગતું અને એટલે જ વહેલી પધરામણી માટે જીદ પકડીને બેઠા છે. મેઘરાજા ગુજરાતમાં પ્રવેશ કરવા માટે એટલા હઠીલા બન્યા છે કે વિધિવત ચોમાસાનો પ્રારંભ થાય તે પહેલા જ તેમની શાહી સવારી લઈને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરવાના છે. ત્યારે પહેલા દિવસે તો વરસાદ તેનું શાંત સ્વરૂપ બતાવશે, પરંતુ બીજા અને ત્રીજા દિવસે વરસાદનું જોર વધશે. પવનના સુસવાટા સાથે પડશે વરસાદ.
के लिए वो डिस्ट्रिक्ट हैं जहां पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान दिया गया है। वो डिस्ट्रिक्ट हैं गुजरात रीजन के छोटा उदयपुर, नर्मदा, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली। और डे 3 डे 3 की बात करेंगे तो डे 3 में गुजरात रीजन के सभी डिस्ट्रिक्ट कवर हैं, जहां पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान दिया गया है और साथ में थंडरस्टॉर्म का भी। और नॉर्थ गुजरात के पंचमहल और दाहोद डिस्ट्रिक्ट कवर हैं, जहां पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान दिया गया है।
ત્યારે જાણી લઈએ કે 8 જૂને ક્યાં પડશે વરસાદ. દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડશે. તો 9 જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી છે. આમ શરૂઆતના 3 દિવસ તો મેઘરાજા માપમાં રહેશે, પણ નવા અઠવાડિયાના શરૂઆતથી જ એટલે કે સોમવારથી વરસાદનું જોર વધવાનું છે. ચોથા દિવસથી એટલે કે 10 જૂનથી વરસાદની ગતિ તેજ થશે. 10 અને 11 જૂને વરસાદ આખા ગુજરાતને આવરી લેશે. એકે જિલ્લો એવો નહીં હોય જે કોરો રહે.
डे 4 की बात करेंगे तो डे 4 में गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान है और साथ में थंडरस्टॉर्म होंगे। और नॉर्थ गुजरात के दाहोद डिस्ट्रिक्ट है, जहां पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होंगे। और डे 5 की बात करेंगे तो डे 5 में गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं साउथ गुजरात के, और नॉर्थ गुजरात के अरावली, पंचमहल, दाहोद, महिसागर डिस्ट्रिक्ट है, जहां पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान दिया गया है।
તો 10 જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં હળવો વરસાદ થશે. 11 જૂને અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી આ તમામ જિલ્લાઓમાં વરસાદ થશે. આ સાથે કચ્છ અને સૌરાષ્ટ્રને પણ આવરી લેશે. એનો મતલબ એ છે કે ચોમાસામાં જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર કોરોકટ રહેતો હોય છે તે આ વખતે ચોમાસા પહેલા જ ભીંજાઈ જશે. પણ હાલ જે વરસાદ જોવા મળશે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે હશે, કારણ કે રાજ્યમાં ચોમાસું તો 15 જૂનની આસપાસ બેસી રહ્યું છે.
ये प्री मानसून की बारिश है और आज जो रेनफॉल गुजरात रीजन और साथ में सौराष्ट्र रीजन में जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया और साथ में थंडरस्टॉर्म, एक साइक्लोनिक सर्कुलेशन सौराष्ट्र और नेबरहुड में बना है, जिसके कारण आज रेन होगी।
सर, महाराष्ट्र के कितने हिस्से हैं कि जहाँ मानसून स्टार्ट हो गया है, तो गुजरात में कितने दिन अभी लगेगा मानसून का ऑनसेट होने?
अभी जो गुजरात रीजन, जो गुजरात पे मानसून का प्रोग्रेस की नॉर्मल डेट है वो 15 जून है, तो 15 जून के आसपास ही मानसून गुजरात रीजन पे प्रोग्रेस करेगा।
પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા વરસાદની શરૂઆત થઈ રહી છે. વરસાદના કારણે તાપમાનમાં પણ ઘટાડો થશે, ગરમીમાંથી આંશિક રાહત પણ મળશે. જો કે કેટલાક વેધર મોડલ તો કહી રહ્યા છે કે આ વખતે ચોમાસાની શરૂઆત પણ જોરદાર રહેવાની છે. વરસાદ આ વખતે ભૂક્કા કાઢવાનો છે, આવું અમે નહીં પરંતુ હવામાન વિભાગ પણ ક્યાંક અત્યારથી જ ચેતવણી આપી રહ્યું છે. અને હવામાન નિષ્ણાતો તો છેલ્લા એક મહિનાથી ગાય વગાડીને પણ કહી રહ્યા છે કે આ વખતે જોરદાર રહેવાનું છે ચોમાસું, વરસાદી તાંડવ પણ જોવા મળશે, વરસાદી આક્રમણ પણ જોવા મળશે. આવું કેમ થવાનું છે ને કેવી રીતે થશે એ પણ અમે આપને જણાવીએ. આપ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવી રહ્યું છે વરસાદી તાંડવ, એક તાંડવ આવી રહ્યું છે કારણ કે સિસ્ટમ સક્રિય થઈ રહી છે. 15 દિવસ ભૂક્કા કાઢશે વરસાદ અને એ વરસાદ ક્યાં? તો ગુજરાતમાં જ્યાં આપણે રહી રહ્યા છે ત્યાં જ આ આક્રમણ પણ જોવા મળશે. અત્યારે મહારાષ્ટ્રથી આગળ વધી રહ્યું છે ચોમાસું અને બસ થોડા દિવસમાં જ ગુજરાતમાં તે પ્રવેશવાનું પણ છે. અને એ સમયે જ આ વખતે શરૂઆત પણ એટલી જોરદાર હશે કે વાવણી લાયક વરસાદ થવાનો છે. પહેલો જ વરસાદ એટલો સુપર થવાનો છે, પરંતુ 15 દિવસ જોરદાર આક્રમણ થશે. આ સાથે જ જોરદાર અંદાજમાં ચોમાસાની એન્ટ્રી થશે. 15 દિવસમાં 7-7 ઇંચ વરસાદ પડે તેવી પણ શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં પણ ધૂમ મચાવી શકે છે આ વખતે ચોમાસું, કારણ કે હવામાન નિષ્ણાત ambalal patel આ સાથે જ પરેશ ગોસ્વામીએ પણ એ જ વાત કરી છે કે આ વખતે જોરદાર અંદાજમાં 7-7 ઇંચ પણ ક્યાંક વરસાદ થઈ શકે છે. તેનો મતલબ એ છે કે ખેડૂતોને મોજ કરાવે તેવું ચોમાસું આ વખતે રહેશે, કારણ કે ચોમાસું સારું તો પાક સારો અને પાકની ઉપજ મળે તો ખેડૂતોની સિઝન પણ સારી જાય. કુલ મળીને આ વખતનું ચોમાસું હરખની હેલી લાવે તેવું ચોક્કસ રહેશે તે નક્કી છે. ઉત્તર ગુજરાતમાં ઉનાળાના અંતિમ દિવસો કાઢવા લોકો માટે ખૂબ જ આકરા સાબિત થઈ રહ્યા છે, કારણ કે અહીં ખૂટી ગયું છે પાણી. સ્થાનિકો મજૂરી છોડીને પહેલા પાણીની વ્યવસ્થા કરવામાં લાગી ગયા છે. પાણી માટે તંત્ર સામે કોઈ હાથ જોડી રહ્યું છે તો કોઈ ઠાલવી રહ્યું છે રોષ. જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ. ઉત્તર ગુજરાતમાં ઉઠ્યો પાણીનો પોકાર.
આખો દિવસથી કોમે જાય. હવે અત્યારે પાણી ટોકે જાય તો ટોકો ખાલી પડ્યો છે, ક્યાં પાણી ભરવા જવાનું?
હવે નળ તો અમે ઘરને પૈસે મજૂરી કરીને નાખી દીધા, પણ સરકાર નળમાં પાણી નહીં આપતી.
ઉનાળામાં જ નહીં, બારે માસ તકલીફનો દાવો.
એવું નથી કે ઉનાળામાં તકલીફ, કાયમી બારો માસ તકલીફ જ છે.
મહિલાઓએ જોડ્યા હાથ.
તંત્ર હવે તો આપો પાણી.
तो बस हाथ जोड़ के यही विनती है मेरी कि घर घर पानी पहुंचाओ।
પાણીના કારણે લગ્ન જીવનમાં પડી તિરાડ.
આ પાણી ભરવા ભગું બૈરું 8 મહિનાથી રીહીને જતું રહ્યું છે. બૈરું આવતું નથી પાણી વગર. પાણી કે ઘરે નળ આવે તો હું આવું, નથી આવતું.
ચોમાસું નજીક છે, પરંતુ તે પહેલા ઉનાળો પોતાનો આકરો મિજાજ બતાવી રહ્યો છે. ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તારમાં લોકો પાણી વિના ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તંત્ર સામે ભારોભાર રોષ ઠાલવી રહ્યા છે. વાત પાટણ જિલ્લાના અંતરિયાળ ગામની કે જ્યાં સમી અને સાંતલપુર તાલુકાના કેટલાક ગામોમાં જનતા પાણીના એક એક ટીપા માટે વલખા મારી રહી છે. દાવો છે કે પાટણ જિલ્લો હર ઘર નલ સે જલની કામગીરી પૂર્ણ કરનારા જિલ્લામાં સામેલ છે, પરંતુ જિલ્લાના અંતરિયાળ ગામોની વાસ્તવિકતા કંઈક અલગ છે. સ્થાનિકોનો દાવો છે કે અહીં ઘરે ઘરે નળ તો પહોંચાડી દેવાયા છે, પરંતુ તેમાં પાણી પહોંચાડવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. પહેલા સાંભળો પાકિસ્તાનથી માત્ર 40 કિલોમીટર દૂર આવેલા જાખોત્રા ગામના સ્થાનિકોની વેદના.
હવે નળ તો અમે ઘરને પૈસે મજૂરી કરીને નાખી દીધા, પણ સરકાર નળમાં પાણી નહીં આપતી, કારણ કે અમારું ગામ છે એ પાકિસ્તાનથી 40 કિલોમીટર દૂર છે. કારણ કે હવે સરકારને જો અમને પાણી ના આપવું હોય તો અમને પાકિસ્તાનના વતની બનાવી દે તો આ ત્યાં કરતાં સારું હોય, કારણ કે ઉમાં પાણીની સુવિધા છે. કારણ કે એક બાજુ મોટી મોટી વાતો કરે છે કે પાણી નથી, આ પાણી આપી પાણી આપી. હવે સિંચાઈનું પાણી ના આપે તો કાંઈ નહીં, પીવાનું પેલું પાણી આપો, પછી મોટી મોટી વાતો કરો.
જાખોત્રા ગામની મહિલાઓનો દાવો છે કે પાણી મેળવવા માટે હાલ તો તેમને ટેન્કર મંગાવવું પડે છે અથવા તો માથે બેડા લઈને બાજુના ગામમાં જવું પડે છે. એવો પણ દાવો છે કે ગામમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ તો બનાવ્યો છે, પરંતુ એ સંપમાં ઉનાળા દરમિયાન પાણી ખૂટી જાય છે. પાણીની સમસ્યાના કારણે મહિલાઓ કેટલી આક્રોશિત છે તે સાંભળો.
અને પેલું તો અમે પાણીનું કરાવીએ તો નડે ગરીબ માણી લીધા, ટોકાય કર્યા પણ ટોકામાં પડવું તો અમે વ્યાજે રૂપિયા ઉપાડીને અમે ટોકા કર્યા. તો અમે ધીરો નીંદવા જાય આ તો અમારે કોમે કોઈ નથી અત્યારે તો. હે પાણીની તકલીફ મને તો 15 વર્ષ થયા તો હું આ ફેરીને ફેરી ડે ગણા પૂરો ના શું ભાર્યું જ નથી. કેદી ભારી મહાણમ થઈને ભારી જ ભલે.
ગામ લોકોનો દાવો છે કે માત્ર ઉનાળામાં જ નહીં, પરંતુ આ તો બારેમાસની સમસ્યા છે. સમસ્યાના નિકાલ માટે તેમણે અવારનવાર રજૂઆત કરી, છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું.
એવું નથી કે ઉનાળામાં જ તકલીફ, કાયમી બારો માસ તકલીફ જ છે. પાઇપલાઇન એક છે, ગામ વચ્ચે ઘણા આવે છે, એના કારણથી વસ્તી વધારે છે. કોઈ દિવસ એવું નથી કે આ જગ્યા ઉપર પાણી આખા ગામને પૂરું મળ્યું. કલાણપુરાથી સીધી લાઈન જો વચ્ચે બરારું સાઈડમાં કરીને શોર્ટકટ આવે તો જ આ ગામનો પાણીનો પ્રશ્ન હલ થાય, નકર પાણીની તકલીફ કાયમી રહેવાની જ છે.
તો સરકારને અમારી વિનંતી છે કે જાખોત્રા ગામમાં પાણી મૂકે. અમારે પાણી માટે સેટ ક્યાં ક્યાં ભરવા જવું પડે છે.
માત્ર જાખોત્રા જ નહીં, પાટણ જિલ્લાના સમી તાલુકાના બિસ્મિલ્લાબાદમાં પણ આ જ સ્થિતિ છે. દાવો છે કે સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામે 15-15 વર્ષથી પીવાના પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો. ગામ લોકોને દર ઉનાળે પાણી માટે પરેશાન થવું પડે છે.
પાણીની ચિંતા અમારી દૂર કરો. અમારી બેન દીકરી ઉપર દયા કરીને બસ પાણી જ અમારા ગામમાં પહોંચાડો.
ગામમાં સંપ ખરી? પાણી નહીં આવતું?
ગામમાં સંપ છે પણ પાણી નહીં આવતું. પાણી ટેન્કર વેચાતા પાણી નખાવવું પડે, પછી ગામમાં પાણી છોડે ને તો એ ડંગી દ્વારા પાણી ભરવામાં આવે છે.
ગામમાં અત્યારે પાણી કેટલી જગ્યાએ ભરે? એક જ જગ્યાએ કે બીજી કોઈ જગ્યાએ?
એક જ જગ્યા છે ડંગી, ત્યાં તો લાઇનમાં ઊભું રહેવું પડે છે. ક્યારેક તો સાંજ બી પડી જાય છે.
બિસ્મિલ્લાબાદમાં આશરે 800ની વસ્તી છે, 700થી વધુ પશુધન છે. એક બેડા માટે ગામની મહિલાઓ હવાત્યા મારવા મજબૂર છે. ગામના એક વ્યક્તિનું ઘર તો પાણીના કારણે તૂટવાના આરે છે. ગામમાં પાણી ન હોવાથી તેમની પત્ની રીસામણે જતી રહી છે. પરત આવવા માટે તેમની પત્નીએ શું શરત મૂકી તે સાંભળો.
તે છતાં મારે બૈરાને બિયાને ઝઘડો થતો હતો. આ પાણી ભરવા ભગું બૈરું 8 મહિનાથી રીહીને જતું રહ્યું છે. બૈરું આવતું નથી પાણી વગર. પાણી કે ઘરે નળ આવે તો હું આવું, નક નથી આવવું.
સમસ્યા કઈ રીતે હલ થાય? ક્યાંથી લાઈન નાખે?
સમસ્યા કાં તો અમારે દાંતકાવાળી લાઇનમાંથી લાઈન નાખી આલે, કાં તો બાસપા આજુબાજુથી લાઈન નાખે, નોખી અમારા ગામની અલગ લાઈન નાખે તો જ અમારે પાણીનો હલ થશે છે, નકે નહીં થાય.
સમી પાણી પુરવઠા હેડક્વાર્ટરથી બાસ્પા, દાઉદપુર, ગોચનાદ, બિસ્મિલ્લાબાદ સહિત 5 ગામ પૂરતું પાણી આપવામાં આવે છે, પરંતુ બિસ્મિલ્લાબાદ છેવાડે હોવાથી અહીં પાણી પહોંચતું નથી. રોષે ભરાયેલા સ્થાનિકો કહી રહ્યા છે કે ચૂંટણી સમયે મત લેવા નેતાજી આવે છે, ત્યારબાદ તો કોઈ ફરકતું પણ નથી.
તો અમારે પીવાય અમે 2-2 કિલોમીટર જાય ત્યારે અમને પાણી મળે, તો અમારે પાણી ક્યાં કાંઈ ભરવા જવાનું? તો સરકાર અમારી રાડ કેમ નથી ભરતી પાણીની? વોટિંગ લેવા હોય તો કે અમારું વોટિંગ આલો, સરપંચ આવે તો કે અમારે તો પાણીનું ચમ કોઈ દાડો નહીં કરતા? અમારે 2-2 કિલોમીટર પાણી જતું રહેવાનું, અમારે મજૂરી કરવાની, ધંધા કરવાના, પાણીમાં જ રહેવાનું.
વડીલોને મજૂરી મૂકી અને પાણી ભરવા જવું પડે છે, તો ગામમાં કેટલાક બાળકો એવા છે જેને પાણી માટે અભ્યાસ પણ પડતો મૂકવો પડ્યો છે.
પાણીનું કામ કરવા જાઉં તો ભણવાનું છૂટી જાય, ભણવાનું કામ કરવા જાઉં તો ખાવાનું બનાવવાનો ટાઈમ નહીં રહેતો, મારે ભણવાની રજાઓ પાડવી પડે. અત્યારે તો ભલે વેકેશન હે, પણ પાણીની પૂરી તો હું એકલી નહીં કરી શકતી.
ગામમાં સંપ બનાવો છો?
ગામમાં સંપ તો હે પણ પાણી નથી. ખાલી સંપમાં પાણી રોજ નાખી દો અને ઘર ઘર પાણી આપી દો, બસ અમારે તો જ આગળ જીવન જીવવાની શક્યતા રહેશે.
રોજ નાખો.
બાકી તો અમને લાગતું નથી કે પાણી સિવાય બીજું કામ થઈ શકે.
પાણીની સમસ્યાથી ગામ લોકો એ હદે કંટાળી ગયા છે કે હવે હાથ જોડી જોડીને તંત્ર અને સરકારને કહી રહ્યા છે કે હવે પાણી આપી દો.
मैं तो सरकार से एक ही बात बोलना चाहूँगी कि आप वोट लेने के लिए आते हो, घर घर आते हो, तो घर घर पानी के लिए क्यों नहीं आते हो? लेडीज़ों का आप इंटरव्यू क्यों नहीं लेते हो पानी के लिए कि आपको क्या समस्या है पानी की? तो बस हाथ जोड़ के यही विनती है मेरी कि घर घर पानी पहुँचाओ। बस मैं इतना ही बोलना चाहूँगी।
ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે જે સંપ બનાવવામાં આવ્યો છે તે સંપમાં જો પાણી રેગ્યુલર નાખવામાં આવે તો ગામની સમસ્યા હલ થઈ શકે છે. બીજી બાજુ નજીકના જે ગામડાઓ છે ત્યાં સુધી ક્યાંક પાણી પહોંચે છે, પરંતુ માત્ર બિસ્મિલ્લા ગામમાં જ પાણી પહોંચતું નથી. અને જે રીતે ગામ લોકો કહી રહ્યા છે કે બિસ્મિલ્લાબાદ ગામમાં લગભગ 800થી વધુ વસ્તી છે, તેમજ 1000થી વધુ પશુધન ધરાવે છે, એટલે કે ગામમાં પીવાના પાણીની સમસ્યાને લઈને ગામ લોકોને વિકરાળ સમસ્યા ઊભી થઈ છે અને ગ્રામ લોકો સરકાર પાસે ક્યાંક ગુહાર કરી રહ્યા કે સરકાર હર ઘર નળ તો પહોંચાડ્યા છે, પરંતુ જલ ક્યારે પહોંચાડતો તે પ્રશ્ન ગામ લોકો કરી રહ્યા છે.
આ તરફ સૌરાષ્ટ્રમાં પણ પાણીનો પ્રશ્ન પાયાનો પ્રશ્ન છે. ભાવનગર શહેરીજનોમાં પીવાના પાણીનો કકડાટ યથાવત છે. શહેરના ફૂલસર, ચિત્રા, કુંભારવાડા, સિદ્ધસર ચોકડી, ખેડૂતવાસ સહિતના વિસ્તારોમાં મહાનગરપાલિકાના નળ શોધે જડતા નથી. દાવો છે કે ભાવનગર મહાનગરપાલિકાએ પીવાના પાણીની સમસ્યા દૂર કરવા કરોડો રૂપિયાનો ખર્ચ કરી 1.60 લાખ નળ કનેક્શન આપ્યા, જો કે આમાંના હજારો નળમાં પાણીનું ટીપું પહોંચ્યું નથી. પરિણામે સ્થાનિકો ટેન્કર મંગાવવા મજબૂર છે.
અને પાણીનો ટેન્કર એ તે ઘરના પૈસાના મગાવવા પડે છે.
નળમાં પાણી આવે છે?
નળમાં આવતું જ નથી પાણી.
રજૂઆત કરો.
હા, રજૂઆત કરીએ છીએ.
શું રિઝલ્ટ આવે?
કાંઈ જવાબ દેતા નથી.
ના, ઓછું આવે. હાવ પીવાના પાણીના વાંધા છે, વાપરવાનું શું કરવું અમારે?
ટેન્કર કેટલા રૂપિયાનું મગાવો?
ટેન્કર 800 રૂપિયાનું.
ભાવનગર શહેરની હાલની પરિસ્થિતિની વાત કરીએ તો મનપા શેત્રુંજી ડેમમાંથી 90થી 95 એમએલડી પાણીની ખરીદી કરે છે, જેનો ખર્ચ અંદાજે 1 કરોડ 40 લાખ રૂપિયા જેટલો થાય છે. જ્યારે અન્ય એક યોજનામાંથી મહાનગરપાલિકા 70થી 75 એમએલડી પાણી ખરીદે છે, જેનો મહિનાનો ખર્ચ 1 કરોડ 20 લાખ રૂપિયા થાય છે. આમ મનપાનું તંત્ર દર મહિને 2 કરોડ 60 લાખ રૂપિયા પાણી પાછળ ખર્ચી દે છે. જો કે કોઈ આયોજન વગર પાણીની સાથે પૈસા પણ પાણીની જેમ જ વેડફાઈ રહ્યા છે, જેનો બોજ આખરે આવે છે ભાવનગરની જનતા પર.
કે આટલો આટલો ટેક્સ ભર્યા છતાં પાણી નથી આવતું અમારે, તેનું શું કારણ? તો અમારે હું જવાબ આપવો હવે? લ્યો, બધા અમને જ પકડે છે.
રજૂઆત કરો, શું કે?
રજૂઆત કરીએ છતાંય કઈ નથી, એ લોકો કાન હરો દેતા, કઈ માટલા ફોડીએ તોય કાન હરો નથી દેતા. લ્યો, શું કરવાનું હવે?
ટાંકી બનાવવામાં આવી છે કે અહીં ટાંકી બનાવી દેવાથી લોકોને પૂરતા પ્રમાણમાં પોતાના નળે પાણી પ્રેશર વગર મોટરે આવશે, પરંતુ આ ખર્ચો વ્યર્થ ગયો છે. બિન આવડતના કારણે એ ટાંકી બનાવવામાં આવી છે અને જેના કારણે લોકોના ઘરે પ્રેશરનું પાણી નથી આવતું.
સ્થાનિક આગેવાનોનો આરોપ છે કે આ અંગે તંત્રને વારંવાર રજૂઆત કરી, પરંતુ તંત્ર છે કે સાંભળતું નથી.
અને આ વોર્ડની અંદર ઘણા સમયથી પાણીની સમસ્યા છે, પણ આ વોર્ડની સમસ્યા હલ કરી નથી શકતા. અને અમારા ટાંકા 15 ટાંકા આવતા હોય તો 10 દીની માલપા પૂરા થઈ જતા હોય છે. તો અમારી જે રજૂઆત છે કે અમારા 15ની જગ્યાએ 25 ટાંકા કરી દેતા હોય તો લોકોની પણ માંગ અમે સંતોષી શકીએ.
આ મુદ્દે News18 ગુજરાતીએ મેયર, ચેરમેન, જવાબદાર અધિકારીનું નિવેદન લેવાનો પણ પ્રયાસ કર્યો, રૂબરૂ મળવાનો પ્રયાસ કર્યો, પરંતુ પીવાના પાણીના પ્રશ્ન બાબતે કોઈ બોલવા તૈયાર નથી. આ પ્રશ્નથી નેતા અને અધિકારીઓ ભાગી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે શું પ્રજાના પ્રશ્નોથી ભાગવાથી સમસ્યાનો ઉકેલ આવી જશે? સુરતમાં ફાયર સેફટીના નામે દુકાનો સીલ થતા વેપારીઓ ઉતર્યા રસ્તા પર. વિરોધ પ્રદર્શનથી ટ્રાફિક જામ.
રાજકોટમાં સર્જાયેલી દુર્ઘટનાને પગલે સફાળા જાગેલા ફાયર બ્રિગેડ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સુરત કાપડ માર્કેટ સીલ થતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. માર્કેટ ખુલવાની દિશામાં કોઈ જ કામગીરી ન થતી હોવાથી રસ્તા રોકી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ટેક્સટાઇલ માર્કેટમાં વેપાર કરનાર વેપારીઓ આજે ફોસ્ટાની ઓફિસમાં પહોંચ્યા હતા. ત્યાંથી કોઈ યોગ્ય જવાબ ન મળતા વેપારીઓ રસ્તા પર ઉતર્યા. વેપારીઓ દુકાન ખોલવા માંગ કરી, સાથે જ રસ્તો રોકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ દરમિયાન પોલીસ કાફલો પણ દોડી આવ્યો, જેથી થોડી વાર માટે સંઘર્ષ સર્જાયું હતું. વેપારીઓએ કહ્યું કે 14 માર્કેટમાં હજારો કર્મચારીઓ કામ કરી રહ્યા છે, રોજગારી છીનવાઈ ગઈ છે. 10 દિવસથી માર્કેટ બંધ છે, કોઈ જવાબ આપતું નથી, નેતાઓ જવાબ આપતા નથી, અધિકારીઓ કોઈ પગલાં લેતા નથી. હાઈકોર્ટનો મુદ્દો છે, પરંતુ કોઈ કંઈ કહેવા તૈયાર નથી. આજે માર્કેટ નહીં ખુલે તો આવતીકાલથી ચક્કાજામ કરવામાં આવશે તેવી ચીમકી આપીએ છીએ.